મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad Vadodara Express Highway પર અકસ્માતની ઘટના બની છે. Ahmedabad થી ચૌદ કિલોમીટર દૂર અકસ્માત સર્જાયો છે. Ahmedabad માં બે લોકોના મોત થયાની પ્રાથમિક માહિતી સામે આવી છે. વીસ જેટલા લોકો ઘાયલ થયાની પણ પ્રાથમિક વિગત સામે આવી છે. અકસ્માતના પગલે રસ્તા પર Traffic Jam ની સ્થિતિ જોવા મળી. અમુક દ્રશ્યો પણ સામે આવ્યા છે. Ahmedabad ના બે લોકો મોતને ભેટ્યા છે. Vadodara Expressway પર આ ગંભીર અકસ્માતની ઘટના બની છે. બે લોકોના મોત થયાની પ્રાથમિક માહિતી હાલ તો પોલીસે આપી છે. પોલીસે પણ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. તો સ્થળ પરથી અમારી સાથે સંવાદદાતા સપના શર્મા જોડાઈ ચૂક્યા છે. સપના, શું હાલ કઈ જાણકારી મળી રહી છે? કોણ છે બે લોકો અને કઈ રીતે અકસ્માત થયો?
બિલકુલ મિત્તલ, આખો જે અકસ્માતની ઘટના બની છે એમાં એક બસ, બે કાર અને બે ટ્રક વચ્ચેની અકસ્માતની ઘટના બની છે. અને આ હાલ જે બસ આપ જોઈ રહ્યા છો, સૌથી પહેલાં લગભગ પોણા પાંચની આસપાસ આ બસ અને જે કાર છે એની વચ્ચે અકસ્માત થયો અને અકસ્માતના કારણે બોલાચાલીમાં તમામ જે બસમાં બેસેલા જે મુસાફરો છે અને ડ્રાઈવર છે એઓ નીચે ઉતર્યા અને પાછળથી આવીને એક ટ્રક, જે ટ્રક છે એમણે પણ ટક્કર મારી અને એની પાછળ બીજી એક કાર પણ અથડાઈ, જેના કારણે કુલ આટલા જે પાંચથી છ વાહનો છે જેને નુકસાન થયું છે. સાથે જ ઇજાગ્રસ્તો હજી પણ અહીં છે, એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું કયા પ્રકારની આખી ઘટના બની હતી.
આખી ઘટના આ ગાડી છે ને, એ ગાડીને આ ગાડી થોડી ટકરાણી, બરોબર? એટલે આ ગાડીવાળે એકદમ ડ્રાઈવરને નેચો બોલાવી અને માથાકૂટ કરી. ભાઈ વધારે બોલવા માંડી. ભાઈએ કીધું કે મને ખર્ચો હું તમને આલું, તોલ ના કહે હેડો હું ખર્ચો તમને આલ દઉં. તો ભાઈ કે ના, ખર્ચો કે મારે નહીં લે, મને કે તું નેચો ઉતર. બાપડો નેચો આવીને સમજાવતો હતો, પણ એ ભાઈ ના માની. પાછળથી આ ભાઈએ ગાડી સાઈડમાં કરી, પાછળ ટકવાળો આવ્યો ને એ ટકવાળે આ ગાડીને ટક્કર મારીને, એટલે આ ગાડી હતી તે આમ જતી રહી ને આ ગાડી આ ગાડીને ટકરાણી ને પાછળ, એટલે આ ગાડી આ બાજુ આવતી રહી અને આ ગાડી આ બાજુ જતી રહી.
બિલકુલ, અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપને પણ ઈજા પહોંચી છે?
ઈજા પહોંચીને અમારા ઘરવાળાને ખૂબ વાગ્યું. અમારા ઘરવાળા પર ઝઘડો થયો કે નીચે ઉતર્યા કે કોનો કોનો ઝઘડો થાય, એ આખા લઈ લીધા. અમે કારવાળા લીધા, કશી ગાડીવાળા લીધા. અમે બે પગ ઉપર પેલું થઈ ગયું કયો ઓસે કાચ પેહી ગયા, અંદર કાચ બધા અંદર કાચ પેહી ગયા બધા, આ કાચ બધા અંદર પડ્યા આમ હોય.
ના ના, ગાડીની ટક્કર આવી એટલે આ બે માણસો ગાડીના દરવાજા ખાને.
બિલકુલ, ગમખ્વાર અકસ્માત અને આ અકસ્માત વચ્ચે અત્યારે પોલીસ જે છે એ પણ કાર્યવાહી કરી રહી છે. પાછળ પણ આપને દ્રશ્ય બતાવું, આપ જુઓ કે હજી પણ પાછળ આ જે કાર આપ જોઈ રહ્યા છો એની પાછળ બીજી પણ કાર છે જેને નુકસાન થયું છે અને સાથે જ લોકો પણ અહીં છે. અને બીજી તરફ જે Traffic Jam છે એને પણ હલ કરાવવા માટેની એનું Traffic Jam ન થાય અને વાહનો અહીંથી નીકળી શકે એ પ્રકારની વ્યવસ્થા પણ પોલીસ કરી રહી છે. બીજી તરફ જે લોકો કે જે જેમને ઈજાઓ પહોંચી છે એમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે અને બે લોકોના આખી ઘટનામાં મોત થઈ ચૂક્યા છે. મિત્તલ.
બિલકુલ સપના, આભાર માહિતી બદલ. ત્યારે ગંભીર અકસ્માતની જે ઘટના બની છે અને પોલીસે હાલ તો તપાસ હાથ ધરી છે, પણ આપ જુઓ કે આ કારના કારણે જે ટક્કર થઈ હતી અને ત્યારબાદ લોકો એકઠા થયા અને પાછળથી આવતા ટ્રકે બસને ટક્કર મારી હતી. આ ગંભીર અકસ્માતમાં બે લોકો ઘટના સ્થળે જ મોતને ભેટ્યા છે. પોલીસ હાલ તો તપાસ હાથ ધરી છે. કારનો નંબર પણ આપ જુઓ કે જે કારે ટક્કર મારી હતી અને ટ્રકનો કચ્ચર ઘાણ વળી ગયો હતો અને ઘણા લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. ઇજાગ્રસ્તોને હાલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અવારનવાર ઓવરસ્પીડના કારણે અકસ્માત વધી રહ્યા છે. બોલાચાલીમાં અકસ્માત થતા હોય અને અત્યારે અકસ્માતની ઘટનામાં પ્રાથમિક જાણકારી છે સામે આવી છે, જેમાં વીસ લોકોને ઈજા થઈ છે.